ચોંકાવનારું નામ જાહેર કર્યું છે. ભાજપે આ વખતે દાદરા નગર હવેલી બેઠક પર ઉમેદવાર તરીકે પ્રદેશના વર્તમાન સાંસદ કલાબેન ડેલકરનું નામ જાહેર કર્યું છે. કલાબેન ઉદ્ધવ ઠાકરે ગ્રુપના શિવસેનાના સાંસદ તરીકે પેટા ચૂંટણીમાં આ બેઠક જંગી લીડથી જીત્યા હતા. જોકે હવે તેમનું શિવસેના નહીં પરંતુ ભાજપના ઉમેદવાર તરીકે નામ જાહેર થતાં જ પ્રદેશના રાજકારણમાં ખળભળાટ મચ્યો છે. કલાબેન દાદરા નગર હવેલીના રાજકારણનું સૌથી મોટું નામ એવા સ્વર્ગીય મોહન ડેલકરના પત્ની છે. સ્વર્ગીય મોહન ડેલકર 7 વખત સુધી દાદરા નગર હવેલી બેઠક પરથી લોકસભાની ચૂંટણી જીતી અને પ્રદેશનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા હતા. જોકે મોહનભાઈના અપમૃત્યુ બાદ યોજાયેલી પેટા ચૂંટણીમાં તેમના પત્ની કલાબેન શિવસેનાના ઉમેદવાર તરીકે ચૂંટણી જંગમાં ઉતર્યા હતા અને તેમનો 51,000 વધુની મતોથી પ્રચંડ લીડથી દાદરા નગર હવેલી બેઠક પર વિજય થયો હતો અને તેઓ સાંસદ બન્યા હતા. આમ કલાબેન દાદરા નગર હવેલીના સૌપ્રથમ મહિલા સાંસદ તરીકે ચૂંટાયા અને ઇતિહાસ રચ્યો હતો. જોકે ચૂંટણીની તારીખો જાહેર થવાની ઘડીઓ વાગી રહી છે એ વખતે જ ભાજપના અન્ય મજબૂત દાવેદારોની જગ્યાએ કલાબેનનું નામ જાહેર થતાં જ પ્રદેશના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. મહત્વપૂર્ણ છે કે કલાબેન ડેલકર અને તેમનો પરિવાર થોડા સમય અગાઉ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ મળ્યા હતા અને ત્યારબાદ સેલવાસમાં અમિત શાહની રેલીમાં પણ તેઓ મંચ પર જઈ અને અમિત શાહનું અભિવાદન કર્યું હતું. આમ છેલ્લા કેટલાક સમયથી તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહના સંપર્કમાં હોવાથી તેઓ ભાજપમાં આવવાના હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું અને આજે ભાજપે ઉમેદવાર તરીકે તેમના નામની જાહેરાત કરતા જ સમર્થકો અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. પરંતુ ભાજપના આંતરિક રાજકારણ ગરમાયું હતું. કલાબેને મીડિયા સાથેની વાતમાં તેમને ટિકિટ આપવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશના ગૃહમંત્રી અમિત શાહનો આભાર માન્યો હતો અને પોતાના પર મૂકેલા વિશ્વાસને ખરો ઉતારવા તેઓ આ વખતે પણ આ બેઠક પરથી જંગી લીડથી જીતશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
પહેલાં તો હું માનનીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, ગૃહમંત્રી અમિત શાહજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે આ મને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને જરૂર આ સીટ અમે જીતાડીને એમને અર્પણ કરીશું.